શું કહેશો સરજી?
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના અભેપર અભેપર ગામે જે તળાવ આવેલું છે, એ તળાવની આજુબાજુ જે સરકારી પડતર જમીન આવેલી છે તે લગભગ છેલ્લા ત્રણ વર્ષથી ગેરકાયદેસર સફેદ માટીનું અનધિકૃત રીતે ખનન વહન કરતા જે ઈસમો હતા તેઓની ઉપર અમારી સતત વોચ હતી અને આજે પ્રાઇવેટ ગાડી લઈને આવી સૌ પ્રથમ અને તેઓને રંગે હાથ ઝડપી પાડેલ છે. આ ખનનની અંદર જે સંકળાયેલા છે તેમાં ઘુઘાભાઈ મોહનભાઈ સોલંકી, ગોપાલભાઈ ઘુઘાભાઈ સોલંકી જેજરિયા બંને રહે અભેપર, તેમજ ગોબરભાઈ વાઘાભાઈ કોળી રહે સોનગઢ તાલુકો થાનગઢ અને મહેશભાઈ ખમાભાઈ કોળી રહે અમરાપર તાલુકો થાનગઢ. આ ચારે ચાર ઈસમો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરેલું છે અને આ સ્થળ પરથી એક ડમ્પર, એક ટ્રેક્ટર ટ્રોલી, એક જેસીબી, બે બાઇક તેમજ મોટા પ્રમાણમાં જે ઇલેક્ટ્રિસિટી માટે વપરાતો વાયર છે એ પણ કુલ મળીને સવા કરોડનો જપ્ત કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા આ જે અઢીથી ત્રણ એકરની અંદર જે ગેરકાયદેસર ખનન કરેલું છે એની માપણી કરી અને લગભગ પાંચથી દસ કરોડ રૂપિયાનો દંડની પણ કાર્યવાહી the Gujarat Mineral Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તરના નિયમ એકવી ત્રણ મુજબની વસૂલાતની પણ કાર્યવાહી હાથ ધરેલ છે.